સોમવારે લઠ્ઠો પીવાથી બે વ્યક્તિઓના મોત અંગે શહેર પોલીસે કતારગામ પોલીસ મથકમાં અજાણ્યા બુટલેગર વિરુદ્ધ આઈપીસી 304 તથા દારૂબંધીના નવા કાયદા મુજબ બેદરકારીથી મૃત્યુ થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી. ઉપરાંત અન્ય બે વ્યક્તિ પ્રદીપ અને કીર્તિસિંહનું દેશી દારૂનું સેવન કર્યા બાદ મોત થયું હતું. આ બે વ્યક્તિઓએ દારૂ ક્યાંથી લાવ્યા હતા તે દિશામાં પોલીસે તપાસ કરી પૂછપરછ કરતા જ કતારગામ રેલ રાહત કોલોનીમાં રહેતી મીનાબાઈ નામની મહિલા પાસેથી લીધો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો બીજી તરફ ઓલપાડમાંથી દારૂ સપ્લાય થયો હોવાની વાત સામે જ કાંઠા વિસ્તારમાં પણ આંગળી ચિંધાઈ રહી છે. હાલ પોલીસે કતારગામની મિનીબાઈને ત્યાં રેડ કરવાનું જાણવા મળ્યું છે અને તેની અટક કરી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં દારૂબંધીના કડક કાયદાઓને વચ્ચે હાલ 6 જેટલા લોકો દેશી દારૂ પીને મૃત્યુ પામ્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેર પોલીસે આ દિશામાં કાર્યવાહી હાથ ધરી છે.
मेरा भाई तो 1-1.5 महीने से अच्छा खासा चला है, काम धंधा कर रहा था, बीच में छूट गया था काम, तब से रगड़ पट्टी कर रहा था।
हाँ, फिर?
अभी शनिवार रविवार को दारू पिया था, उसके बाद मेरे को कल का नहीं बोल सकता कि कल पिया था ऐसा। मेरे को तो जब मिला तब अच्छा था। शाम को खाना पीना खा के मस्त सो गया, सवेरे उठाने गया तो उठा ही नहीं वो।
फिर इधर दाखिल किया था सिविल में?
नहीं, दाखिल नहीं किया ना, फिर जाने के बाद ही तो लाए इधर। अपन देखेंगे तो बोल सकते हैं ना किसने पिलाया था क्या है, डायरेक्ट थोड़ी किसी पे इल्ज़ाम लगा सकते हैं अपन।
Bureau report, Surat.